જેતપુરના જૂની સાંકળી ગામે ભાજપના યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટે મતદાન કર્યું છે. પ્રશાંત કોરાટે પોતાની માતા અને પૂર્વ મંત્રી જસુબેન કોરાટ સાથે મતદાન કર્યું છે. સાંકડી ગામે રામજી મંદિરે આરતી અને દર્શન કરીને તેઓ ઢોલ નગારા સાથે મતદાન મથકે પહોંચ્યા હતા, ત્યારબાદ મતદાન કર્યું હતું.
આજે લોકસભાના ત્રીજા ચરણનું મતદાન છે ને ગુજરાતની પચીસ લોકસભા સીટનું આજે મતદાન છે. મેં મારા ગામ જૂની સાંકળી ખાતે મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આજે ગામની અંદર પણ ખૂબ ઉત્સાહ છે. સવારે રામજી મંદિરે રામ દરબારના આરતી કરી અને ગામના લોકો એક સમૂહમાં મતદાન કરવા માટે આવ્યા છીએ. મેં આજે સમૃદ્ધ ભારત માટે, સશક્ત ભારત માટે, સુરક્ષિત ભારત માટે અને વિકસિત ભારત માટે અને આવનારા સમયમાં ભારત શક્તિશાળી રાષ્ટ્ર બને એ માટે મતદાન કર્યું છે. મતદાન એ માત્ર આપણી ફરજ નથી, પરંતુ રાષ્ટ્ર પ્રત્યે પોતાનો અધિકાર છે. એટલે મતદાન આજના દિવસે વધારેમાં વધારે યુવાઓએ કરવું જોઈએ.